સુરતના સ્મીમેરમાં તબીબોએ 4 કલાક સર્જરી કરી. કડોદરામાં ઘોડિયામાં સૂતેલા એક વર્ષના બાળકને કૂતરાએ ફાડી ખાધો. એક આંખ કાઢવી પડી, મોઢે 100 ટાંકા લેવા પડ્યા. કડોદરા પલસાણા રોડ પર તાતીથૈયા નજીક એક કન્સ્ટ્રક્શન સાઇટ પર ઘોડિયામાં સુવડાવેલા એક વર્ષના બાળકને કૂતરાએ ફાડી ખાધો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાળકને સ્મીમેરમાં લવાયો હતો, જ્યાં સર્જરી વિભાગ અને પ્લાસ્ટિક સર્જરી વિભાગના તબીબો દ્વારા તાત્કાલિક સર્જરી કરાઈ હતી, જેમાં બાળકને એક આંખ કાઢવાની નોબત પણ આવી હતી. હાલ આ સર્જરી બાદ બાળક આઈસીયુમાં સારવાર હેઠળ છે.
હું ડૉક્ટર વિપુલ લાડ, સર્જરી ડિપાર્ટમેન્ટમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું. આપણે જ્યારે બાળક ડોગ બાઇટ સાથે આવ્યું ત્યારે એને ગંભીરતાને લઈને આપણે તાત્કાલિક ધોરણે ઓપરેશન કર્યું અને તેમાં તમામ department, ophthal department, plastic surgeon, આપણે એનેસ્થેસિયાના ડૉક્ટરો અને બીજા પીડિયાટ્રિક વિભાગના ડૉક્ટરોને સામેલ કરી આપણે ફટાફટ એમનું ઓપરેશનમાં લઈ લીધા અને 4 કલાકની જે મહેનત હતી તેમાં આપણે પેશન્ટની જે નાની નાની નસો, બારીક નસોને સાંધવામાં આવી અને ચામડીને બધા જે ટાંકા લેવામાં આવ્યા. આંખ જે સારી હતી એને બચાવવામાં આવી, ખરાબ આંખને કાઢી લેવામાં આવી છે અને પેશન્ટનું જલ્દીથી જલ્દી ઓપરેશન કરીને આપણે એમને તમામ જે ઈજાઓ હતી એ રિપેર કરવામાં આવી અને ત્યારબાદ પેશન્ટને આપણે વોર્ડમાં શિફ્ટ કર્યું અને જેના થકી અત્યારે પેશન્ટ પૂરી સારી રીતે ફીડિંગ લઈ શકે છે અને પૂરું ભાનમાં છે અને જે આપણે આંખ બચાવી લીધી છે એમાં પણ મુવમેન્ટ સારી છે, એમાં કોઈ ઈજા અત્યારે નથી.